Gujarat માં છેલ્લા ઘણા સમયથી મેઘરાજાએ પોતાની બેટિંગ છે એમાં વિરામ મૂક્યો છે, પરંતુ ક્યાંક હવે આગામી સમયમાં ભારે વરસાદ પડી શકે છે અને ઘણા બધા જિલ્લાઓ એવા પણ છે કે જ્યાં છૂટો છવાયો અને હળવો વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાંત paresh goswamiની શું આગાહી છે, તેની સાથે આગામી 2 થી 3 દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે તેના વિશે વાત કરીએ આજની આ વેધર અપડેટમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujaratમાં અત્યારે હાલ ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, પરંતુ ક્યાંક હવે આગામી દિવસોમાં ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. સૌથી પહેલાં તો આજના દિવસથી સમજવાની શરૂઆત કરીએ. આજના દિવસે Gujaratમાં કેવો વરસાદ રહેવાનો છે, તેની સાથે આગામી દિવસમાં તહેવાર આવી રહ્યો છે, તહેવારના દિવસે Gujaratનું વાતાવરણ કેવું રહેવાનું છે તેને પણ સમજવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને વાત કરવામાં આવે આજના દિવસની, કચ્છ છે, તેની સાથે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી, ભાવનગર, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર છે, મોરબી છે, બોટાદ, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ છે. તેની સાથે દાહોદ, પંચમહાલ, ખેડા, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર છે, મહેસાણા છે, સાબરકાંઠા અને બનાસકાંઠા છે, પાટણ છે, ત્યાં ક્યાંક છૂટો છવાયો અને હળવો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ આજના દિવસ માટે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એ બાદ જો વાત કરવામાં આવે એના પછીના દિવસની, એટલે કે રક્ષાબંધનનો જે દિવસે તહેવાર છે એ દિવસની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને એ દિવસે પણ કચ્છ છે, દરિયાકાંઠાના જિલ્લાઓ છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે અને નીચેના ભાગો છે, અહીં પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ પૂરતી દેખાઈ રહી છે અને હવામાન વિભાગ દ્વારા પણ આ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. એના પછીના દિવસની જો વાત કરવામાં આવે તો Gujaratમાં એ જ પરિસ્થિતિનું વર્ણન થઈ રહ્યું છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો, કચ્છ છે, ઉત્તર ગુજરાત એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ છે અને નીચેના જે જિલ્લાઓ છે મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, અહીં પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આપણે જોયું હતું કે ઓગસ્ટની શરૂઆતથી વરસાદ છે તે ક્યાંક ધીરો પડ્યો હતો, પરંતુ હવે આ વરસાદ વધી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં વરસાદનો કોઈ જ રાઉન્ડ નહોતો આવ્યો અને હવે આગામી દિવસોમાં એક વરસાદનો વધુ નવો રાઉન્ડ આવી શકે છે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. અને ખાસ કરીને આ વિષયને લઈને વધુમાં હવામાન નિષ્ણાંત paresh goswamiએ શું કહ્યું સાંભળીએ.
વરસાદ આવશે. પણ વરસાદી સિસ્ટમ છે એ બને છે ક્યાં અને કેવી રીતે બને છે? સામાન્ય રીતે જોવા જઈએ તો ભારત દેશ છે એની બંને બાજુ એક એક સમુદ્ર છે. પૂર્વ સાઈડ છે જેને આપણે બંગાળની ખાડી છે કહીએ છીએ અને પશ્ચિમ સાઈડ છે જેને આપણે અરબ સાગર કહીએ છીએ. હવે આ બંને સ્થાન એવા છે કે ત્યાં વરસાદી સિસ્ટમ બને અને આપણી પાસે વરસાદ આવવા માટે બે જ વિકલ્પ છે, કાં તો બંગાળની ખાડી અથવા તો અરબ સાગર. પણ હવે આની અંદર જ્યારે યોગ્ય હવામાન હોય ત્યારે સિસ્ટમો બનતી હોય છે અને મોટા ભાગે એવું બનતું હોય છે કે બંને એક સાથે સક્રિય હોતા નથી. ક્યારેક બંગાળની ખાડી સક્રિય હોય છે તો ક્યારેક અરબ સાગર સક્રિય હોય છે. એટલે બંનેમાંથી કોઈ એક સ્થાન ઉપર સિસ્ટમ બનવાનું ચાલુ હોય છે. અત્યારની વાત કરવા જઈએ તો અત્યારે બંને છે હમણાં નિષ્ક્રિય છે, એટલે હમણાં આપણે ગુજરાતમાં વરસાદની કોઈ આગાહી નથી, પણ ચોક્કસથી ફરીથી એક વરસાદી સિસ્ટમ બનશે અને 15થી 21 ઓગસ્ટ વચ્ચે આપણે એક સારો વરસાદનો રાઉન્ડ પણ આવવાનો છે. એની વાત આપણે નેક્સ્ટ કરશું. પણ જ્યારે અરબ સાગર હોય કે બંગાળની ખાડી હોય એની અંદર સિસ્ટમ ક્યારે બને છે? સૌ પ્રથમ તો ત્યાં થોડુંક તાપમાન છે એ ફેવરેબલ જોઈએ, એટલે કે થોડુંક ઊંચું તાપમાન હોવું જોઈએ. જો ત્યાંનું તાપમાન નીચું હોય, વાતાવરણ ઠંડુ હોય તો પણ વરસાદી સિસ્ટમ બનતી નથી. બીજા નંબરની અંદર ઊંચા તાપમાનની સાથે સાથે જરૂર પડશે ભેજની, ભેજનું પ્રમાણ પણ ત્યાં હોવું જોઈએ. અને એની સાથે બીજું પરિબળ હોય છે હવાઓનું. હવાઓ આમ તો તેજ હવાઓ ફૂંકાતી હોય અને હવાઓ જે ફરતી હોય છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જ્યારે ફરે છે ત્યારે આપણે ત્યાં વરસાદી સિસ્ટમ બનવાનું ચાલુ થતું હોય છે. પછી બંગાળની ખાડી હોય કે અરબ સાગર હોય, જ્યારે પણ હવાઓ છે એ આપણે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે ત્યારે હળવું દબાણ સર્જાય છે. જ્યારે ઘડિયાળની દિશામાં જે હવાઓ ફરતી હોય ત્યારે હાઈ પ્રેશર સર્જાય છે, એટલે કે ભારે દબાણ થાય છે. એટલે લો પ્રેશર ને હાઈ પ્રેશર છે એ હવાઓનો ખેલ છે. જ્યારે હવાઓ છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે તો લો પ્રેશર બને છે અને ઘડિયાળની દિશામાં ફરે છે તો હાઈ પ્રેશર બને છે. સામાન્ય રીતે હાઈ પ્રેશર બને ત્યારે આપણે વરસાદની સિસ્ટમ બનતી નથી ને વરસાદ આવતો નથી, પણ જો લો પ્રેશર બને તો ચોક્કસથી વરસાદની સિસ્ટમો છે બનતી હોય. એટલે સૌપ્રથમ તો આપણે સમજવાનું એ છે કે દરિયાઈ તાપમાન છે એ ફેવરેબલ હોવું જોઈએ, એટલે કે સામાન્ય કરતાં થોડુંક વધારે હોવું જોઈએ. જો કે સ્વાભાવિક રીતે જમીની તાપમાન હોય એના કરતાં દરિયાઈ તાપમાન 4થી લઈને 7 ડિગ્રી સુધી નીચું જ હોય છે, છતાં પણ ત્યાં તાપમાન છે એ ફેવરેબલ હોય, એટલે કે 20 ડિગ્રી કરતાં તો વધારે જ હોવું જોઈએ, ત્યારે ત્યાં વરસાદની સિસ્ટમો બને છે. એની સાથોસાથ તાપમાનની સાથોસાથ ભેજ અને પવનની યોગ્ય દિશા હોવી ખૂબ જરૂરી છે. અને કોઈ પણ જ્યારે સિસ્ટમ બને છે ત્યારે એનું જે બેઝિક સ્વરૂપ છે, એનું મૂળ સ્વરૂપ આપણે કહીએ છીએ એ હોય છે સાયક્લોનિક સર્ક્યુલેશન, જેને આપણે ઘણી વખત યુએસસી કહેતા હોય છીએ. યુએસસીનું ફૂલ ફોર્મ થાય અપર એર સાયક્લોનિક. એટલે જે યુએસસી છે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મૂળ સ્વરૂપ છે અને ટોપની કેટેગરી હોય એને કહેવામાં આવે છે ડીપ ડિપ્રેશન. એટલે ટોટલ જે 5 સ્ટેપ છે એમાં કોઈ પણ વરસાદી સિસ્ટમ બને ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન હોય એ થોડી મજબૂત બને ત્યારે લો પ્રેશરમાં પરિવર્તિત થાય છે. અને જો લો પ્રેશરને પણ યોગ્ય હવામાન મળે ત્યારે એ વેલમાર્ક લો પ્રેશર બને, ત્યારથી વધારે મજબૂત થાય તો ડિપ્રેશન બને અને ડિપ્રેશનને પણ યોગ્ય હવામાન મળે તો એ ડીપ ડિપ્રેશન બને. એટલે ટોટલ 5 કેટેગરી વરસાદી સિસ્ટમની હોય છે.
Cyclonic circulation, low pressure, well-marked low pressure, depression અને ડીપ ડિપ્રેશન. આ પાંચ કેટેગરી હોય જેને વરસાદી સિસ્ટમ કહેવામાં આવે છે. જોકે ડીપ ડિપ્રેશનને સતત ઊંચું તાપમાન મળે, એટલે કે 29 ડિગ્રી કરતાં પણ વધારે તાપમાન મળે તો સ્વાભાવિક રીતે એ સાયક્લોનમાં પરિવર્તિત થાય, એટલે કે વાવાઝોડું બની જતી હોય છે. પણ આ પાંચ છે એ વરસાદી સિસ્ટમ છે. જેટલું ઊંચું તાપમાન હોય એ સિસ્ટમને નવી એક એનર્જી આપે છે, એને ખોરાક પૂરો પાડે છે. જેટલું ઊંચું તાપમાન હોય એટલી સિસ્ટમ છે એ વધારે મજબૂત બનતી હોય અને સિસ્ટમ જેટલી વધારે મજબૂત હોય અને એ સિસ્ટમ જેટલા જેટલા વિસ્તારોમાંથી પસાર થાય એ વિસ્તારોની અંદર વધારે પ્રમાણમાં વરસાદો જોવા મળતા હોય છે. અને સ્વાભાવિક રીતે એક વસ્તુ એ પણ છે, વૈજ્ઞાનિક કારણ છે, કોઈ પણ સિસ્ટમ પસાર થતી હોય એનો જે સેન્ટ્રલ પાર્ટ હોય એ સેન્ટ્રલ પાર્ટ કરતાં દક્ષિણ ભાગોની અંદર વરસાદનું પ્રમાણ થોડુંક વધારે પણ રહેતું હોય છે. આ એક વૈજ્ઞાનિક ટેકનિકલ કારણ છે. એટલે વરસાદી સિસ્ટમ છે આ રીતે બને છે. પાંચ કેટેગરીની અંદર વરસાદી સિસ્ટમ હોય અને જ્યારે પણ દરિયામાંથી સિસ્ટમ આગળ વધતી હોય, જમીની ભાગો તરફ આવતી હોય, ત્યારે એ સિસ્ટમને જેટલું ઊંચું તાપમાન મળે તેટલી મજબૂત થાય. અને જો કોઈ નીચા તાપમાનવાળા વિસ્તારમાંથી પસાર થાય, જ્યારે પણ સમુદ્ર સપાટી ઉપર એ સિસ્ટમ આગળ વધતી હોય અને જો નીચા તાપમાનમાં પ્રવેશ કરે છે તો એ સિસ્ટમ નબળી પણ પડતી હોય છે. એટલે ખાસ કરીને વરસાદી સિસ્ટમ પાછળ પવન અને તાપમાનનું ખૂબ ઊંચું મહત્વ રહેલું છે અને પવન અને તાપમાન ઉપર જ આખું વરસાદી સિસ્ટમનો ખેલ હોય છે અને એને કારણે જ આપણે વરસાદો આવતા હોય છે. એટલે સ્વાભાવિક રીતે અરબ સાગર હોય કે બંગાળની ખાડી હોય, એની પવનોની દિશા, પવનોની ગતિ અને તાપમાન જ્યાં સુધી ફેવરેબલ હોય ત્યાં સુધી વરસાદી સિસ્ટમો છે એ બનતી રહે છે.
જે પ્રમાણે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે એ પ્રમાણે કે ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે અને ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.